નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં આવેલ દિવેર ગામ, જ્યાં ગરમીના મોસમમાં મિની ગોવાથી જાણીતું દિવેર મઢી, નર્મદા મઢી ખાતે આવેલ 4 યુવાનો પૈકી એક યુવાન નદીમાં ડૂબ્યો. દહેજની રિલાયન્સ કંપનીમાં નોકરી કરતા 4 યુવાનો ભરૂચથી કાર લઈ દિવેર મઢી ખાતે ફરવા માટે આવ્યા હતા. ફરવા આવેલા 4 યુવાનો પૈકી જયદીપ બોપલિયા નામનો યુવાન નર્મદા નદીમાં ડૂબ્યો. નર્મદા નદીના પાણીમાં હાથપગ ધોવા ગયેલ જયદીપ બોપલિયાનો પગ લપસી જતા પાણીના વહેણમાં તણાઈને લાપતા બન્યો હોય, ત્યારે પાણીના વહેણમાં તણાયેલા જયદીપ બોપલિયાને બચાવવા ગયેલ અન્ય યુવાન પણ પાણીમાં તણાયા હતા. ત્યારે અન્ય તણાયેલા યુવાનને ત્યાં હાજર સ્થાનિક પશુપાલકોએ બચાવી લેતા આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. નર્મદા નદીમાં ડૂબીને લાપતા બનેલ જયદીપ બોપલિયાની શોધખોળ કરજણ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા શોધખોળ હાથ ધરી. શિનોર પોલીસ, કરજણ ફાયર વિભાગ તેમજ વડોદરા ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક તંત્ર ઘટના સ્થળે પહોંચી કરજણ ફાયર વિભાગ તેમજ વડોદરા ફાયર વિભાગ દ્વારા લાપતા બનેલ જયદીપ બોપલિયાની શોધખોળ હાથ ધરી. હવે જોવાનું એ રહેશે કે ફાયર બ્રિગેડના જવાનોને જયદીપ બોપલિયા નામના વ્યક્તિની શોધખોળમાં સફળતા મળશે કે નહીં. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.